હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં ને મજામાં છો? સવાર સવારમાં ફૂલ ખીલી ગયું છે મસ્ત. જોવા તમે, અંદર કોઈક બેઠ્યું છે, અંદર જીવડું સુગંધ લેવા આવી ગયું છે. અને આ એક બાજુ જો દાડમમાં ફૂલો લાગે છે ભાઈ, ધન ધનાટ ને વેચવા જવું પડે એવું લાગે છે મને તો, લારી લઈને બહાર. ખેતરમાં જતો ને વચ્ચે ઝાડ આવી દેખો, પીળો પીળો ફૂલો પડ્યો છે તો એ હા હા, કેવું જોરદાર છે બોસ.
તો ગાઈઝ, મિત્રો, હું આવી ગયો તો મારા ખેતરમાં ને ખેતરમાં ચાલુ વરસાદ આવતો નથી ને આ બધું વાયુ છે તે બધું હુકાઈ ગયું છે. આ જુઓ તમે, ચડી તો છે વાદળ ને બધું, પણ ચાલુ વરસાદ આવતો નથી ને આ મારા કપાસ બધું હુકાવા આવી ગયું છે થોડું થોડું. પાણીની બહુ જરૂર છે. થયા છે મસ્ત એકદમ એક નંબર. આ જુઓ છે આ બધું, પણ પાણીની બહુ જરૂર છે. વરસાદ આવી જાય આજે તો મજા આવી જાય. તો મિત્રો, આયા છીએ આમાં ખેતરમાં, એટલે આપણે કોમ કરવાનું. આ હથિયાર આપણું ખેડૂત ભાઈનું સાફ કરવાના છે. આ કપાસ થોડા થોડા નેદી નાખે એટલે એટલું કામ પતે. જેમ બને એમ કોમ ચાલુ જ કરી દેવાનું, એટલે એટલું ઊંચું મેલાય. ચલો, ચાલુ કરી દઈએ. એટલાથી ચાલુ થાય છે મરચી. આ બધી મરચી જો પીળી પડી છે, પણ આમાં આજે વરસાદ આવી જાય તો સારી વાત છે. એટલાથી ચાલુ થાય છે આ બધી ટોમેટી. ટોમેટી ખીલી છે, પણ આ વરસાદના કારણે થોડું થોડું એ થયું છે. ખૂંદી છે આટલાથી આટલા સુધી ટોમેટી, મરચી, રીંગણ ને એવું આવેલું છે. આમાં બધું વરસાદ એકવાર આવી ગયો તો ચકાચક થઈ જાત, કપાસ મસ્ત થઈ ગયા. જો, ખાસ વરસાદની જરૂર છે ગાઈઝ. ચડી તો છે આજે, સોટા તો પડે છે, પણ આવા તાણ ખરો. આપણે જે આ વાયા હતા રીંગણ ને એવું બધું જો આય પાણીની બહુ જરૂર છે, એટલે ચાલુ હુકાયું છે. આ છે વાલોર, આ છે રીંગણ, આ કપાસ, આ બધી વાલોરો વાઈ ખાસી બધી. આ છે દૂધીનો છોડવો, આ એ દૂધીનો છે.
ગાઈઝ, ઘેર જઈને પાછો આવી ગયો 2 કલાક પછી, કારણ કે એકદમ વરસાદ મસ્ત આવી ગયો છે. સવારે મેં વાત કરી હતી વિડીયોમાં કે બધું સુકાઈ જાય એવું થઈ ગયું છે. મરચી, ટોમેટા, રીંગણ એવું પાણીની બહુ જરૂર છે. બધું પીળું પડી ગયું હતું, પણ જો એકદમ આજ વરસાદ આવી ગયો 2 કલાકમાં, આખો દાડો પડ્યો છે, 4-5 કલાક, પણ આ લીલુંછમ થઈ ગયું બધું એકદમ. આ કપાસ ખીલી ગયો, દેખો તમે.
અને આ છે દેખો રીંગણ ને એવું બધું. ભેજ મસ્ત થઈ ગયો. હા, નકર જો વરસાદ ના આવ્યો તો બધું આજ તો સુકાઈ જવાનું હતું બે દાડામાં. કપાસ બપાસને મજા આવી ગઈ છે, પાણી મળી ગયું. આપણને 2 કલાક પાણી ના મળે તો કેવું થાય છે. જમીનમાં એવું જ છે, જુઓ એકદમ ચોખ્ખા કપાસ. વાતાવરણ એ મસ્ત થઈ ગયું છે. આમ તો ચાલુ થઈ ગયો વરસાદ એટલે વાંધો નહીં. આ બાજુ કપાસ મોટા થઈ ગયા, જુઓ એકદમ હેલ્ધી કપાસ, કોઈ રોગ નહીં. કોઈ ભરી હતી માટી, કાળી માટી ભરેલી છે એટલે મસ્ત કપાસ જોવા. એમને એમ કોઈ થાય નહીં નકર. વરસાદ તો આવી ગયો છે ને આમાં પગમાં કાદેવ થાય છે, બધું બેનું બેનું થઈ ગયું છે એટલે હેડવાનું એ મુશ્કેલ છે. જઈએ ઘેર, ઘેર જઈને ખાઈ બઈને આવીએ ફરી પાછા મળીએ તો સુધી. આ છે અમારા ગામનું મોટામાં મોટું તલાવ, દેખો તમે, ફૂલ પાણી. તો ગાઈઝ આવીએ છીએ ફરી એકવાર વિડીયો શૂટિંગ માટે. આ જિગ્નેશભાઈ કલાકાર, નામ શું ભાઈ તારું?
ઋત્વિક નવદ.
અને આ વાંધો ઓળખતા જ હે આપણા ટકલો પાગલ. અને આ મેન અમાર કલાકાર અબ્બાસી
નોનજી.
નોનજીભાઈ ડાયરેક્ટર તો કોઈ નથી, જાત બધા ડાયરેક્ટર.
છે અમારા ડાયરેક્ટર.
શૂટિંગ માટે ફરી આવી ગયા છીએ. અમારી ચેનલ તમને બતાવી આ વિડીયોમાં, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. ને હોટી ભાઈ લઈ લો. જઈએ અમે ઘેર. મિત્રો વિડીયો બની ગયા છે ને અમે જઈએ ઘેર.
કોણ કે તમારો દરિયો આવી રહ્યો.
તુમારો દરિયો ને કાંઠો એ તું આવી રહ્યો તો આ દરિયો.
તુમારો દરિયો.
અમારે તો ગામડામાં ભાઈ દરિયો ના હોય એટલે આ ખાબોચિયો ભરાય.
એ દરિયો અમારો.
ઓકે આવું નંજી, એ જ દરિયો ને અને એ જ
આ જ દરિયો આપણો.
હેડો ઘેર જઈએ એમ. તો ગાઈઝ અમારા વિડીયો અપલોડ થાય છે એક ચેનલ ઉપર, પણ તમને અમારું નામ હપારી રાખ્યા ને પછી તમને કહે હું કેવું અત્યારે નામ પાડ્યું નથી હપારી, એટલે પછી તમને અમે નીચે બતાવીશું ડિસ્ક્રિપ્શનમાં. અને એ ચેનલને ફોલો કરજો ઇન્સ્ટા આઈડી પર. કોમેડી વિડીયો અમે લેતા આવીએ છીએ. હવે
આપણું એકાઉન્ટ એક જ.
ઘેર જતા હતા ને આ ભાઈ કાકા મળી ગયા, શોમ કાકા. જો શું કહેવાય છે, શું લેવું
નથી
મળે ના પૈસા ચોકન બોલો હેડો, શું કરવાનું?
કેમ ગપા હે પેલા કે
કાના અત્યારે હેનું આપણું
વચ કાઢવાનું ચાલ દે.
તો ગાઈઝ નીકળી ગયો છું મોડાસા. મોડાસા થોડુંક કોમ છે, રેનકોટ લાવો છે ને કોક લાવીએ આમાં, કારણ કે આ વરસાદમાં રોજ ગાડી લઈને જવાનું મોડાસા, એટલે એટલે મેં કીધું રેનકોટ લેતા આવીએ ને કામ છે થોડું. જુઓ તમે, વરસાદ ખતરનાક ચાલુ છે, ધમધમાટી બોલાવી દીધી છે આજ તો. મસ્ત વરસાદ પડે છે એક ધારો. જુઓ, ખેતરમાં પાણી ભરાઈ ગયું છે. મંદિર દેખો, જય શંકર ભગવાન. તો ગાઈઝ, આવી ગયા છીએ છોડવા લેવા માટે. છોકરા આવી ગયા છે ને જીગા. આવી જઈએ છીએ છોડવા લેવા માટે, પણ છોડવાનો સ્ટોક પતી ગયો છે. ખાસા લઈ લઈએ, પણ હું લઈ લઈએ, કશું સજ નહીં હોય તો લેટ પડાઈ જઈ ગયા આપણે. અહીં છોડવા લેવા આવ્યા હતા, પણ છે નહીં કોઈ, બધું પતી ગયું છે. બહુ લેટ પડ્યા અમે એટલા માટે. પછી જોમફળી મળે તો એ લઈએ, પણ લાગતું નહીં મને કોઈ મળે એવું. હે જીગા, ઓબલી લેવી જ કે એરીએ ઓબલી ભાઈ જાય તો. તો ગાઈઝ, નીકળી ગયા મોડાસા તરફ. છોડવા લેવા આવ્યા હતા પણ કોઈ મળ્યું નહીં. બે છોડવા મળ્યા. શું કેવું જીગા? એના થાય.
લે પડી.
લે પડી. લીંબુ એ પા બે વાર એ લાગી રહે. વાંધો નહીં, બે તો મળે.
લાગે તો લાગે.
મફતમાં બે ચો મળે, બીજા મોડાસા લઈ લઈએ. તો આ તો હું જમવા માટે હોટલમાં ન અહીંથી એમાં વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે જ નાહી જવું પડે ઘેર, કારણ કે વરસાદ બહુ વધુ એવું લાગે. તો ગાઈઝ, નીકળી ગયો છે હું ઘેર. મોડું થઈ ગયું છે, આજે 8 વાગી ગયા છે. ઘેર જઈએ ને ઘેર જઈને મળીએ. વરસાદ આવો ને જાય, ના આવો ને એવું થાય છે. છોટા થોડીક વારમાં તાપ આવી જાય, થોડીક વારમાં વરસાદ આવી જાય. તો જઈએ અમે ઘેર. ઘેર જઈને હવે તો મળશું કાલે આવતા વ્લોગમાં.